જ્યારે સાઠ ટકા કાર્બન ધરાવતા એક કાર્બનિક સંયોજનના ઝીરો પોઈન્ટ ઝીરો વન મોલને સંપૂર્ણપણે સળગાવાય છે, એટલે કે કાર્બનિક સંયોજન છે એમાં કાર્બનના ફક્ત આપણને ટકા આપેલા છે અને એ સાઠ ટકા કાર્બન ધરાવે છે, ત્યારે સીઓ ટુ ના ચાર પોઈન્ટ ચાર ગ્રામ ઉત્પન્ન થાય છે. તો સંયોજનનું મોલર દળ શોધવાનું, આખા સંયોજનનું મોલર દળ શોધવાનું છે અને આપણને આપેલું છે ખાલી સાઠ ટકા કાર્બન ધરાવતાનું. તો સૌથી પહેલા તો શરૂઆત કરીએ કે આ જે સીઓ ટુ મળે છે ચાર પોઈન્ટ ચાર ગ્રામ, એમાં કાર્બન કેટલા ગ્રામ આવેલો છે? તો ત્રિરાશિ મૂકીએ કે ચુમ્માલીસ ગ્રામ સીઓ ટુ હોય તો એને આપણે એક એક મોલ કહીએ છીએ. ચુમ્માલીસ ગ્રામ, એક મોલ સીઓ ટુ નું દળ છે એ ચુમ્માલીસ ગ્રામ છે. તો ચુમ્માલીસ ગ્રામ સીઓ ટુ હોય ત્યારે એમાં એક મોલ કાર્બન હોય, એટલે કે બાર ગ્રામ કાર્બન આવેલો હોય. તો આપણને કેટલો આપેલો છે મિત્રો? કે ચાર પોઈન્ટ ચાર ગ્રામ, ચાર પોઈન્ટ ચાર ગ્રામ સીઓ ટુ હોય તો કેટલા ગ્રામ કાર્બન આપણને મળે? ઓકે, તો બાર ઇન્ટુ ચાર પોઈન્ટ ચાર છેદમાં ચુમ્માલીસ અને એનો આન્સર આવશે વન પોઈન્ટ ટુ ગ્રામ કાર્બન મળે. વન પોઈન્ટ ટુ ગ્રામ એ આપણો કાર્બન રહેલો છે. હવે જોઈએ કે આ સંયોજન કેટલા મોલ છે? તો કે zero point zero one mole છે. આપણને આ જે જવાબ મળ્યો વન પોઈન્ટ ટુ ગ્રામ એ વન મોલ માટે મળેલો છે. જ્યારે આપણું જે સંયોજન છે એ કેટલું લેવાનું છે? Zero point zero one mole લેવાનું છે. તો આપણે ઝીરો પોઈન્ટ ઝીરો વન માટે ત્રિરાશિ મૂકીએ તો zero point zero point zero one gram સંયોજન બરાબર one point two gram carbon. તો આપણે એક મોલ માટે હિસાબ કરીએ કે એક મોલ સંયોજન, અહીંયા ગ્રામ નથી પણ મોલ છે, ઝીરો પોઈન્ટ ઝીરો વન આ જે સંયોજન આપણને જવાબ પ્રાપ્ત થયો one point two gram, one point two gram A point two zero point zero one mole સંયોજન માટે. આપણે એક મોલ માટે એની ગણતરી કરીએ તો એક મોલ સંયોજન માટે કેટલું આવશે? તો ક્રોસ ગુણાકાર one point two in upon zero point zero one બરાબર થશે એકસો વીસ ગ્રામ કાર્બન. ઓકે, ચાલો આપણને કાર્બનનું વજન મળી ગયું છે કે આખે આખું જે સંયોજન છે એમાં કાર્બન કેટલા ગ્રામ છે? એકસો વીસ ગ્રામ છે. અને એ પણ આપણને અગાઉ કહી દીધેલું છે કે એ કાર્બન એ આખા સંયોજનના સાઠ ટકા છે. ઓકે, આખા સંયોજનના સાઠ ટકા છે. એટલે હવે આપણે સાઠ ટકા એ ત્રિરાશિ માંડીએ તો એકસો વીસ ગ્રામ કાર્બન છે એ સંયોજનના સંયોજનના સાઠ ટકા છે. તો સંયોજનના સો ટકા હોય ત્યારે એનો અણુભાર એ કેટલો થાય? તો ફરી પાછો આપણે ક્રોસ ગુણાકાર કરીએ તો સો ગુણ્યા એકસો વીસ છેદમાં આવશે સાઠ અને આનો આન્સર આપણને મળશે છ બે બાર, એટલે કે સો ગુણ્યા બે એટલે કે બસો ગ્રામ પ્રતિ મોલ. તો આપણો જવાબ છે બસો ગ્રામ પ્રતિ મોલ.